નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભાજપના M.L.મગફળી ખરીદીનો સમય વધારવા કહે છે ત્યારે મુખ્ય કૃષિમંત્રી Raghavji Patelનું નિવેદન શું છે જુઓ. નમસ્કાર, તમારી સાથે ભાગીરથસિંહ પરમાર, News7Indiaમાં સ્વાગત છે. રાજ્યમાં ટેકાના ભાવે મગફળી ખરીદી માટેની અનેક પ્રકારનાથી ભુરાડો મચી. ટેકાના ભાવે મગફળી ખરીદના બારદાન નથી, બારદાન ઓછા છે, ખરીદી બંધ છે, ખરીદીમાં ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, એજન્ટો પૈસા પડાવી રહ્યા છે. અનેક આક્ષેપો સાથે સાથે ભાજપના ધારાસભ્ય પણ આક્ષેપ લગાવી દીધો. ખરીદી કરતી નોડલ એજન્સી ઉપરથી લઈને નીચે સુધી ભ્રષ્ટાચાર ચાલે, એના કારણે નોડલ પણ કહું એજન્સી દઈએ અમારા અધિકારી માનહાનિનો દાવો કરે છે. હવે આ મામલે એક પત્ર સામે આવ્યો છે. પત્ર લખ્યો છે મગફળીની ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ભાજપના M.L. મગફળી ખરીદીનો સમય વધારવા કહે છે ત્યારે કૃષિમંત્રી Raghavji Patelનું નિવેદન શું છે જુઓ. નમસ્કાર, News7Indiaમાં સ્વાગત છે. રાજ્યના ટેકાના ભાવે મગફળી ખરીદી માટેની અને અનેક પ્રકારના ની બુરાડો મચી છે અને ટેકાના ભાવે મગફળી ખરીદીના બારદાન નથી, બારદાન ઓછા છે, ખરીદી બંધ છે, ખરીદીમાં ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, એજન્ટો પૈસા પડાવી રહ્યા છે. અનેક આક્ષેપો સાથે સાથે ભાજપના ધારાસભ્ય પણ આક્ષેપ લગાવી દીધો છે. ખરીદી કરતી નોડલ એજન્સી ઉપરથી લઈને નીચે સુધી ભ્રષ્ટાચાર ચાલે છે, જેના કારણે નોડલ પણ કહું એજન્સી દઈએ અમારા અધિકારી માનહાનિનો દાવો કરે છે. હવે આ મામલે એક પત્ર સામે આવ્યો છે. પત્ર લખ્યું છે કે મગફળીની ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ કસવાલા રાજ્યની સરકાર પાસે માંગણી કરી ટેકાના ભાવે સમય મર્યાદા વધારવામાં આવે, જેથી તેવી રજૂઆતો કરવામાં આવી છે. સામા પક્ષે વાત કરી તો કૃષિ મંત્રી Raghavji Patel પણ નિવેદન આપ્યું કે કેટલાક ખેડૂતોની મગફળી સરકારે ખરીદી દીધી છે, 5400 5500 કરોડ રૂપિયાની ચૂકવણી કરી નાખી છે. સમય વીત્યા છતાં તેવા Raghavji Patel માધ્યમથી શું વાત કરી તે જો રાજ્યના ખેડૂતોનો રોકડિયા પાક કહી શકાય તેવો મગફળીનો પાક સિઝન ખરીદીમાં થાય છે અને કહેતા આનંદ થાય છે કે આ વર્ષે સરકારની મારફત ટેકાના ખરીદીમાં ગુજરાતમાં મગફળી ખરીદીનો રેક સાથે થયેલ છે. અત્યાર સુધીમાં ખેડૂતોને તંત્ર 1,73,333 જેટલા ખેડૂતને પોતાની મગફળી ટેકાના ભાવે વેચવા માટે ઓનલાઈનથી સરકારમાં રજીસ્ટ્રેશન કરવું હતું. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Gandhinagar.